સાંતલપુર તાલુકાના કિલાણા ગામ ખાતેથી વિદેશી દારૂ સાથે બે આરોપીઓને પકડી પાડતી પાટણ એલસીબી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કિલાણા ગામ ખાતેથી પાટણ એલસીબીની ટીમે ઇંગ્લિશ દારૂ સાથે એક કાર અને બે આરોપીઓની ધરપકડ કરી. તેમના વિરોધમાં સાંતલપુર પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. પોલીસને મળેલી બાતમીના આધારે 1521 નંગ, જેની કિંમત રૂપિયા 1,59,727 બિયર દારૂ ઝડપી પાડ્યો હતો. સાથે બે આરોપીઓની ધરપકડ કરી હતી. સાથે એક કારની મુદ્દામાલ તરીકે જપ્ત કરી, જેની ટોટલ કિંમત 6,69,727. મુદ્દામાલ અને દારૂ ઝડપી બંને આરોપી વિરુદ્ધ સાંતલપુર પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Report by Bhagirathsinh Jadeja, Santalpur, Patan.